Gujarat First ની સ્ટુડિયો ઓન વ્હીલ્સ પહોંચી છે Mehsana ના તળેટી ગામમાં. અહીં મળ્યા છે એક એવા પ્રગતિશીલ ખેડૂત જેમનું નામ જ સંકલ્પનું પ્રતીક બની ગયું છે, Hareshbhai પટેલ. આત્મા પ્રોજેક્ટના આશીર્વાદ હેઠળ હરેશભાઈએ અપનાવી છે ગૌવંશ આધારિત પ્રાકૃતિક ખેતીનો માર્ગ. રસાયણોના ઝેરને ત્યજી દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રથી જમીનને જીવંત કરી તેઓ ઉગાડે છે સ્વાસ્થ્યથી ભરપૂર, પોષણથી ભરપૂર અને પર્યાવરણને પ્રેમ કરતી ફસલ. આજે તળેટી ગામ માત્ર એક ગામ નથી બની ગયું છે પ્રાકૃતિક ખેતીની જીવંત પાઠશાળા. Hareshbhai અન્ય ખેડૂતોને મફત તાલીમ આપે છે, તેમના ખેતરમાં આવીને બતાવે છે કે કેવી રીતે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે અને જમીન પણ વધુ ફળદ્રુપ બને. અને આશ્ચર્યની વાત એ છે કે ગુજરાતની સીમાઓ બહાર પણ ફેલાઈ રહ્યો છે આ પ્રેરણાનો પ્રકાશ. રાજસ્થાન અને મધ્યપ્રદેશના ખેડૂતો પણ માઇલોનું અંતર કાપીને આવે છે અને હરેશભાઈના ખેતરમાંથી પ્રેરણા અને જ્ઞાન લઈને પાછા ફરે છે. હરેશભાઈનો સંકલ્પ ખૂબ જ સ્પષ્ટ છે અને હૃદયસ્પર્શી છે કે ખેતરનું સ્વાસ્થ્ય સુધરે, માણસનું સ્વાસ્થ્ય સુધરે અને આપણી પૃથ્વીનું વધતું તાપમાન થંભે. એટલા માટે પ્રાકૃતિક ખેતી આજની સૌથી મોટી જરૂરિયાત છે. આત્મનિર્ભર ભારતનું સપનું ત્યારે જ સાકાર થશે જ્યારે આપણો ખેડૂત આત્મનિર્ભર બનશે. પરંપરાગત ખેતીને બચાવવી, જમીનને જીવંત રાખવી અને આવનારી પેઢીને સ્વસ્થ ભોજન આપવું એ જ છે હરેશભાઈની લડત અને પ્રેરણા.
પ્રાકૃતિક કૃષિ એક સ્વસ્થ ભવિષ્ય, એ ભવિષ્ય ચાહે માનવનું હોય કે પછી પૃથ્વીનું, કારણ કે વર્તમાન સંજોગોની અંદર ગ્લોબલ વોર્મિંગથી એક તરફ જ્યારે પૃથ્વીનું તાપમાન સતત વધી રહ્યું છે, એટલે કે એનું ભવિષ્ય છે તે સતત જોખમાઈ રહ્યું છે, ત્યારે માનવ જીવન પણ જોખમાઈ રહ્યું છે. અને એ કારણ છે એક અસ્વસ્થ આહાર. અસ્વસ્થ આહાર એટલે કે જે આહાર કે ધન ધાન્ય પેદા થાય છે એની અંદર વપરાતા પેસ્ટિસાઇડ અને જૈવિક ખાતરો, કે જેના કારણે માનવ જીવનના સ્વાસ્થ્યને પણ અસર પડી રહી છે. ત્યારે આત્મા ગુજરાત પ્રોજેક્ટ થકી રાજ્યના ખેડૂતોને એક પ્રોત્સાહન આપવામાં આવે છે કે તેઓ પ્રાકૃતિક કૃષિ તરફ વળે. ત્યારે આજે આપણે સ્ટુડિયો ઓન વ્હીલ્સની ટીમ પહોંચી છે Mehsana જિલ્લાના તળેટી ગામે, કે જ્યાં આપણી સાથે પ્રાકૃતિક કૃષિ કરતા એક પ્રગતિશીલ ખેડૂત Hareshbhai પટેલ આપણી સાથે જોડાયા છે. તો Hareshbhai પાસેથી એ વાતને જાણવી છે આપણે કે તેઓ જે પ્રાકૃતિક કૃષિ કરે છે એ કેટલા વીઘામાં કરે છે, તેઓ કયા કયા પ્રકારના ધન ધાન્ય પેદા કરે છે અને સાથે સાથે તેઓ ગૌવંશ આધારિત ખેતીને પ્રોત્સાહન આપી રહ્યા છે, તો રાજ્યના ખેડૂતો માટે પણ તેઓ પ્રેરણારૂપ બની રહ્યા છે. ત્યારે તેમની પાસેથી જાણીશું કે આખરે તેઓ કઈ રીતના આ ખેતી કરે છે, એના માટે તેમને આત્મા ગુજરાત તરફથી કયા પ્રકારની મદદ મળે છે અને અન્ય ખેડૂતોને જો આ પ્રાકૃતિક કૃષિ તરફ વળવું હોય તો તેમને કયા પ્રકારે મદદ મળી શકે છે, એ માટે એમના મુખેથી આપણે જાણીશું. Hareshbhai, Gujarat First માં આપનું સ્વાગત છે. પહેલા તો મારે એ જાણવું છે કે તમે કેટલા વર્ષથી આ પ્રાકૃતિક કૃષિ સાથે સંકળાયેલા છો, કયા કયા પાક લો છો અને તમે કયા કયા પ્રકારની મદદ અત્યાર સુધી મળી છે, અને જો અન્ય કોઈ ખેડૂતને પણ તમારી જેમ પ્રાકૃતિક કૃષિ તરફ જવું હોય તો એના માટે તમે કયા પ્રકારની માહિતી અને પ્રેરણા આપી શકો છો?
મારું નામ હરેશકુમાર પટેલ, ગામ તળેટી, તાલુકો જિલ્લો Mehsana. હું છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. આત્મા પ્રોજેક્ટ દ્વારા મને 5 વર્ષ પહેલાં એવી માહિતી મળી કે પ્રાકૃતિક ખેતીનું, તો મને પણ એમાં થોડો રસ જાગ્યો અને મેં પ્રાકૃતિક ખેતીની 5 વર્ષ પહેલાં એની શરૂઆત કરી. ત્યારે એક ગાય આધારિત 20 વીઘા જે જમીનમાં આપણે પ્રાકૃતિક ખેતી કરી શકીએ છીએ. મારા ત્યાં અત્યારે 15થી 17 જાતની શાકભાજી છે. હું શિયાળામાં ઘઉં વાવું છું, ચોમાસામાં બાજરી છે, અડદ છે, મગ છે, તલ છે, આવા પાક પણ લઉં છું અને મારે કોઈ પણ જગ્યાએ એનું વેચાણ કરવા માટે જવું નથી પડતું. ગ્રાહકો જ સીધા મારા ત્યાંથી આ વસ્તુ ખરીદી શકે છે. અને આત્મા પ્રોજેક્ટ અને ગુજરાત સરકાર અને માનનીય દેશના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યાં એક પ્રાકૃતિક ખેતીનું વિઝન લઈને નીકળ્યા છે, તો એમાં આપણા દેશનું પણ સ્વાસ્થ્ય સારી રીતે જળવાઈ રહે અને આપણા જે ખેડૂતો છે એમને પણ જે એમની ડબલ ઇન્કમ કરવાની જે વાત છે એ પણ પ્રાકૃતિક ખેતીના માધ્યમથી એ પણ એમાં પણ વધારો થઈ શકે છે. એનું કારણ એ છે કે આપણે એક ગાય રાખીએ તો એમાં આપણને 20 વીઘા જમીનમાં આપણે ખેતી કરી શકીએ છીએ. તો સરકાર દ્વારા અત્યારે બીઆરસી યુનિટ બનાવવા માટે પણ 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો બાગાયત ખેતીમાં તમે શાકભાજી વાવો છો તો એક હેક્ટરે 20,000 રૂપિયા, જે પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત હોય એને 20,000 રૂપિયા સરકાર બાગાયતમાંથી એમને સબસિડી પણ એમાં આપવામાં આવે છે. એટલે ઘણી બધી એવી યોજનાઓ છે કે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરવા માગતા હોય અને પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એમને ઘણી બધી સરકારમાંથી પ્રોત્સાહન રૂપે સહાય કરવામાં આવે છે. જેમ કે મેં અહીંયા બીઆરસી યુનિટ જે બનાવ્યું છે તો એના માટે મને 1 લાખ રૂપિયાની સહાય કરવામાં આવી છે. મેં ટ્યુબવેલ બનાવ્યો તો એની મોટર લાવવા માટે પણ મને 45,000 રૂપિયાની સહાય મળી. મારી જોડે પશુઓ છે, ગાયો, તો એના ઘાસચારો ખવડાવવા માટે જે ચાપ કટર આવે છે એને કટિંગ કરવા માટે, તો એમાં પણ મને 18,000 રૂપિયાની એક સબસિડી મળી છે. તો ઘણી બધી આવી સરકારની યોજનાઓ છે. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ ખેડૂતોની બહુ ચિંતા કરી છે અને પ્રાકૃતિક ખેતી માટે જે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે, આપણા હમણાં જ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી સાહેબે પણ એના માટે બહુ જોરદાર ચળવળ ચલાવી છે. આપણે ફર્સ્ટ આખા વિશ્વની અંદર એવું કહેવાય કે પહેલી પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી આપણા ભારતમાં, ગુજરાતમાં અને એ પાવાગઢ જે આ હાલોલ બની છે અને ત્યાં આગળ પ્રાકૃતિક કૃષિનું ત્યાં રિસર્ચ થાય છે. ત્યાં પણ સારા મોડલ બનાવ્યા છે. ત્યાં પણ પ્રાકૃતિક ખેતી કરી અને ત્યાં જે વૈજ્ઞાનિકો છે એ પણ સારી એવી ખેડૂતોને માહિતી આપે છે. ત્યાં તાલીમો પણ થાય છે ખેડૂતોની. અને મારું જે આ પ્રાકૃતિક કૃષિ મોડલ ફાર્મ છે એ પણ સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે. અહીંયા લગભગ અત્યાર સુધીમાં 10,000 જેટલા ખેડૂતો અહીંયા તાલીમ મેળવી ચૂક્યા છે. રાજ્ય બહારના પણ મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી પણ ખેડૂતો અહીંયા તાલીમ લેવા માટે આવે છે અને ગુજરાતમાંથી પણ દરેક જિલ્લાઓમાંથી ખેડૂતો અહીંયા તાલીમ લેવા માટે આવે છે. હું એમને પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવી અને એના શું ફાયદા છે એ પણ એમને હું સમજાવું છું અને એમને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પણ હું એમને આહવાન કરું છું. તો પ્રાકૃતિક ખેતી કરવાથી ફાયદો એ છે કે આપણું જે બજેટ છે બજેટ ઓછું થાય છે. રાસાયણિક અને પેસ્ટિસાઇડ દવાઓ વાપરવાથી આપણને એમાં બહુ બધો ખર્ચો થાય છે અને આ આપણે ઇનપુટ્સ આપણે આપણા પોતાના ખેતરમાં જ આપણે એને બનાવી શકીએ છીએ, એટલે કોસ્ટ ઝીરો થાય છે અને એની જે આવક છે એમાં આપણને વધારો થાય. પેસ્ટિસાઇડ અને જે રાસાયણિક દવાઓ અને ખાતરો વાપરીએ છીએ આપણે, તો એને બહારથી આપણે એની ખરીદી કરવી પડતી હોય છે અને એની કોસ્ટ પણ બહુ વધારે હોય છે. એના કારણે આપણું જે ઉત્પાદન થાય છે એને કોસ્ટને સામે આપણે એને કરવામાં જઈએ તો આપણને ઉત્પાદન તો મળે છે પણ એની કોસ્ટ વધારે થાય છે, એટલે આપણે જે નફો મળવો જોઈએ એ નફો આપણને નથી મળતો. ત્યારે પ્રાકૃતિક ખેતી કરીએ અને એમાં જે આપણે બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત છે, અચ્છાદાન છે, આ જે પ્રાકૃતિક ખેતીના 5 આયામો છે, આ 5 આયામોથી જો આપણે પદ્ધતિસર આપણે જે ખેતી કરીએ છીએ તો એમાં આપણે ઝીરો કોસ્ટમાં આપણે એનું ઉત્પાદન પણ વધારે લઈ શકીએ છીએ અને બજારમાં જે રાસાયણિક અને પેસ્ટિસાઇડ દવા વાપરેલું જે માલ હોય છે એના કરતાં પણ ડબલ ભાવમાં આપણે આ માલ આપણો આપણે વેચી શકીએ છીએ. તો આપણને પ્રાકૃતિક ખેતીના આટલા બધા ઘણા બધા ફાયદાઓ છે. તો હું મારા ગુજરાતના ખેડૂત મિત્રોને એક સંદેશ એવો આપીશ કે આવો આપણે પણ આપણું ગુજરાત પ્રાકૃતિક ગુજરાત તરફ વળીએ અને આપણા જે ગુજરાત રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી સાહેબે પણ જે અભિયાન ઉપાડ્યું છે એને આપણે સાર્થક કરીએ અને વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય અને આપણું આરોગ્ય સુધરે અને આપણી જે આવનારી પેઢી છે એનું પણ આરોગ્ય સુધરે અને આપણી આ જે જમીન, આપણી જે માતૃભૂમિ છે, જે આ માં છે આપણી, એનું જે સ્વાસ્થ્ય આપણે અત્યાર સુધીમાં પેસ્ટિસાઇડ દવા ખાતરો નાખી અને બગાડ્યું છે એનું પણ આપણે સ્વાસ્થ્ય સુધારીએ. અને માનનીય આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે પણ હમણાં એક એમના પ્રવચનમાં એવું કહ્યું હતું કે હું જ્યારે રિટાયર થઈશ ત્યારે હું પણ પ્રાકૃતિક ખેતી કરીશ. તો જો આપણને આટલું બધું પ્રોત્સાહન મળતું હોય, આપણા દેશના ગૃહમંત્રી પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે તૈયાર હોય તો આપણે પણ કેમ ના કરીએ? તો મારું સૌ ખેડૂતોને આહવાન છે કે આપ પણ પ્રાકૃતિક ખેતીમાં જોડાઓ. નમસ્કાર, અસ્તુ, ભારત માતા કી જય.
બિલકુલ, તો એમની એક સ્પષ્ટ વાત છે કે દેશના ચાહે વડાપ્રધાન હોય એ પ્રોત્સાહન આપે છે, ગૃહમંત્રી પણ આપે છે, કૃષિ મંત્રી, રાજ્યપાલ, એટલે દરેક જે બંધારણીય પદ પર બેઠેલા વ્યક્તિઓ પણ જો આ મહત્વ સમજતા હોય તો એ મહત્વ એટલા માટે છે કારણ કે દેશનું ભવિષ્ય સુરક્ષિત બને જ્યારે આત્મનિર્ભર ખેડૂતથી આત્મનિર્ભર ભારત તરફની જે આ પહેલ છે, સાથે સાથે સ્વસ્થ માનવ જીવનની સાથે સ્વસ્થ ભવિષ્યની વાત છે, એટલા માટે આત્મા ગુજરાત થકી આજે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ માટે જે પ્રોત્સાહન આપવામાં આવે છે એમાં અન્ય ખેડૂતો પણ જોડાય એવી વાત આજે હરેશભાઈ આપણી સાથે કરી છે. Vijaykumar Desai, Gujarat first, Mehsana.